જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. આજે અમે ચેલેન્જ રાખ્યું છે ઊંચી ના લોબી કૂદવાનું. એટલે આજે જે પહેલા જે છેલ્લા છેલ્લા સુધી રહે એને 200 રૂપિયા ઇનામ મળશે. એટલે અમે આજે ત્રણ જણા જ છે, અમારે ખેલાડી હજુ આજ આવ્યો નહીં, એટલે અમે હવે કૂદવાનું ચાલુ રાખીએ.
તૈયારી અમે પછી તૈયારીઓ કરી દઈએ પછી.
કોણ છેલ્લા સુધી રહે? પહેલાં અમે આટલું રાખ્યું, એટલે જેમ જેમ અમે કૂદશે એમ લોબુ કરશે. લો જઈ પા કૂદજો.
મોટો
અમે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ, એટલે હવે અમે કૂદવાનું ચાલુ કરો. લે પહેલા કૂદ. હું તો આટલું કૂદી ગયો, હવે પેલા કૂદી એ પણ કૂદી ગયા. હવે એક એક વેત વધારવાનું. હવે અમે એક વેત વધારીએ. હવે અમે આટલે પાછા કૂદશો. તો હું સફળ પહેલું. બીજો રાઉન્ડ હવે ચાલુ થાય. હું કૂદી ગયો, હવે વિપુને કૂદી.
હું કૂદી ગયો, હું કૂદી ગયો,
હાલો, આ ભાઈ કૂદી ગયો. જો અમારા તેનાથી છેલ્લા સુધી કોણ જીતે? હા, આમાં કાજન કૂદાનું. હું કૂદી ગયો.
હું કૂદી ગયો, હું કૂદી ગયો.
હવે અમે એક વેત બીજું વધારીએ. પહેલે કૂદે કોણ જીતશે? 200 રૂપિયા ઇનામ કોણ લઈ જાય કોઈ ખબર ના. તો આપણે તો કોઈ ખબર નહીં, તો ભગવાન જાણે કોણ જીતે. કૂદી ગયો. હવે ફેરથી બે વાત, બે એક બે વધારીએ. ફટાફટ.
હવે મારી તો મારી આવી છે.
વિપો થઈ ગયા આઉટ. વિપો આઉટ થઈ ગયા. ટંપલું હાસો ટંપલું કે આવ્યું આટલે હતું. સોરી, થઈ ગઈ ભૂલ. હવે હું કૂદું. વિપો આઉટ થઈ ગયા. વિપો આગળ જા.
હવે હું ભાઈલો બે કૂદી ગયા.
હવે ભૈલોન બે વાગ્યા, હું તો આવડ થઈ ગયો છું. હવે આમાં તમે
અમે બે જણા વધ્યા હવે.
હવે તમે અમારા બ્લોકમાં જોડાયા રહેજો.
કેટલાથી દોડીને કૂદે તો આમ હારી મજા આવે.
રાજુબા કૂદી, રાજુ કૂદી ગયા.
પહેલો આવે હવે. પહેલો કૂદી ગયો.
એ કૂદી ગયો.
એક બે પાછો વધારીએ. આશે હમણાં હાલ પડ્યા પડ્યા.
રાજુબા પડવાના હતા ભોય, પણ
બચી ગયા, હમણાં પગ ભાજી જવાનો. હા, પહેલો કૂદી ગયો, મુએ કૂદી ગયો. જબ્બર પડી જાય તડકાના. હવે પાછી વારી છે કૂદવાની. હવે હું કૂદું. આઉટ. એટલે પણ પગ છોડ્યો.
અમાર પહેલો જીતી જશે. રાજુબા આવડ થઈ ગયા છે.
દાદી વાગ્યું.
હું જીતી ગયો છું. રાજુ આવડ થઈ જશે અને પડે ભોય.
અલ્યા, હું આવી થઈ ગયો, પડ્યો અને થોડો પીસવાળો ભાજી ગયો અને પેલો જીતી ગયો.
હું જીતી ગયો.
આવડે થોડો વાજુ પણ થોડું બોલો. હવે આટલે અમારો બ્લોગ પૂરો ના, જો અમારે હશું ઇનામ આલવાનું પહેલાને. હેલો, આજનો વિજેતા એટલે અમે પહેલાને 200 રૂપિયા ઇનામ આલી દઈએ. લો પહેલા 200 રૂપિયા ઇનામ. પહેલા 200 રૂપિયા કોક ઇનામની મજા કરશે. લે પહેલા પહેલો ઇનામ લઈ જીતી ગયો. એટલે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને અમારી SB Gujarati VLOG ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.
જય માતા.